નમસ્કાર. તુલસી વિવાહ તેમજ એકાદશીના શુભ પર્વની તમામ દર્શક મિત્રોને દિવ્ય દર્શન ન્યૂઝ તરફથી હાર્દિક શુભકામનાઓ. સમસ્ત ગોહિલવાડમાં આજે તુલસી વિવાહ તેમજ એકાદશી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને વાત કરીએ તો ભાવનગર શહેરના ડાયમંડ ચોક ખાતે શ્રી ડાયમંડ મિત્ર મંડળ દ્વારા તુલસી વિવાહ પર્વનું અભૂતપૂર્વ તેમજ હૃદયસ્પર્શી આયોજન કરવામાં આવ્યું. જોઈએ સંપૂર્ણ અહેવાલ દિવ્ય દર્શન ન્યૂઝ પર. અશ્વિન સોલંકી, ભાવનગર, ગુજરાત.
સમસ્ત ગોહિલવાડમાં આજરોજ તુલસી વિવાહ તેમજ દેવ ઉઠી એકાદશીના શુભ પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. સનાતન ધર્મમાં દેવ ઉઠી એકાદશીને પૂજાની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ ચાતુર્માસ પછી યોગ નિંદ્રામાંથી જાગે છે. દર વર્ષે કારતક માસના શુક્લ પક્ષની એકાદશીને દેવઉઠી એકાદશી કહેવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસને દેવોત્થાન એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસથી લગ્ન અને અન્ય શુભ કાર્યક્રમો ફરી શરૂ થાય છે. હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું વિશેષ મહત્વ રહેલું છે, જે દર વર્ષે કારતક માસના શુક્લ પક્ષની બારસ તિથિએ મનાવવામાં આવે છે. આ દિવસે માતા તુલસી વૃંદાના વિવાહ ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપ સાથે લગ્ન થાય છે, જેને દેવી દેવતાના વિવાહ સ્વરૂપે જોવામાં આવે છે. આ દિવસે હિન્દુ સમાજમાં વિવાહ ઉત્સવ પ્રારંભ થવાનો સંકેત માનવામાં આવે છે. ખાસ વાત કરીએ તો ભાવનગર શહેરના ડાયમંડ ચોક ખાતે છેલ્લા 72 વર્ષોથી ડાયમંડ મિત્ર મંડળ દ્વારા આયોજિત તુલસી વિવાહ પર્વનું હૃદયસ્પર્શીને અભૂતપૂર્વ આયોજન કરાયું. અગિયારસના આ પવિત્ર દિવસે ભાવનગર શહેરના ડાયમંડ ચોક ખાતે વર્ષોની પરંપરા મુજબ ડાયમંડ ચોક મિત્ર મંડળ દ્વારા તુલસી વિવાહ પર્વનું ખૂબ જ ભવ્ય અને હૃદયસ્પર્શી આયોજન કરવામાં આવ્યું. ડાયમંડ ચોકમાં તુલસી વિવાહ મંડપને એટલો ભવ્ય રીતે શણગારવામાં આવ્યો કે જેને જોઈને આંખો ચકિત થઈ જાય. આટલું સુંદર ને ભવ્ય આયોજન જે મન મોહી લેતું જોવા મળ્યું. અશ્વિન સોલંકી.
દર વર્ષની પરંપરા મુજબ ડાયમંડ ચોક મિત્ર મંડળ આયોજિત ભવ્ય તુલસી વિવાહનું આજરોજ આયોજન કરેલ છે. આ તુલસી વિવાહ છેલ્લા 72 વર્ષથી અમારા વડીલો પહેલાં કરતા આવતા હતા અને હાલમાં અમારા ડાયમંડ ચોક મિત્ર મંડળના પ્રમુખ રાજેશભાઈ જોશીની આગેવાનીમાં કરતા આવીએ છીએ. અમારા તુલસીઓનું સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર છે 20 બાય 20ની રંગોળી, બ્રહ્માકુમારી પ્રજાપિતા ઈશ્વર વિશ્વવિદ્યાલય માતાજીની ઝાંખીઓ, તથા મહિલા કોલેજથી ક્રેસન્ટ સુધીની તમામ રોડ ઉપર રોશનીઓ, કમાનો અને આ શણગાર કરવામાં આવે છે. અને સૌથી મોટું અમારું આયોજન એ હોય છે કે જે માતાજી ઠાકોરજી મહારાજનો વરઘોડો, લાલજી મહારાજનો, તે કોઈ પણ મંદિરેથી જ અમે લાવતા હોઈએ છીએ. અને જે લોકો કન્યાદાનમાં કે જેને નિસંતાન લોકો હોય કે દીકરી ન હોય તેવા લોકોને જ અમે કન્યાદાનમાં બેસાડીએ છીએ. એમાં કોઈ જાતનો આ ડાયમંડ ચોક મિત્ર મંડળ ભેદભાવ રાખતું નથી. અને આ આખું આયોજનમાં અમારા વડીલો, વેપારીઓ તમામનો અમને ખૂબ સાથ સહકાર મળે છે અને અમારા રાજેશભાઈ જોશીની ટીમ આમાં તન, મન અને ધનથી ખૂબ જ કામ કરતી રહી છે.